પિતૃપક્ષ એટલે પિતૃઓનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ વિધિ કરવાનો સમય. ભારતીય સંસ્કૃતિમાં શ્રાદ્ધનું ઘણું જ મહત્ત્વ છે. શ્રાદ્ધ એટલે ભક્તિ સાથે કરવામાં આવતી પિતૃતૃપ્તિની વિધિ, જેના દ્વારા પૂર્વજો સંતુષ્ટ થાય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની આત્માની શાંતિ માટે કરવામાં આવતું શ્રાદ્ધ અને દાન પરિવારને સુખની પ્રાપ્તિ કરાવે છે. તેનાથી સાત પેઢીઓ તરી જાય છે અને વંશવૃદ્ધિ થાય છે. શ્રાદ્ધ શા માટે કરવામાં આવે છે? આ પ્રશ્નનો જવાબ માર્કંડેય પુરાણમાં મળે છે. તે અનુસાર શ્રાદ્ધથી સંતુષ્ટ થયા પછી પિતૃઓ શ્રાદ્ધ કરનારને આયુષ્ય, સંતાન, સંપત્તિ, જ્ઞાન, સુખ, સ્વર્ગ અને મોક્ષ આપે છે. અન્ય પુરાણની વાત કરીએ તો બ્રહ્મપુરાણ અનુસાર જે વ્યક્તિ ભક્તિભાવથી શ્રાદ્ધ કરે છે તેના પરિવારમાં કોઈ દુઃખ નથી થતું. આપણા પૂર્વજો આપણને જીવનમાં પ્રતિકૂળ પરિસ્થિતિઓને દૂર કરવામાં મદદ કરે છે. તેમની મદદ પ્રજ્ઞા એટલે કે અંતર્જ્ઞાન દ્વારા આપણા સુધી પહોંચે છે, એટલે શ્રાદ્ધ જરૂર કરવું જોઈએ. શાસ્ત્રો કહે છે કે પુન્નામ નરકાત ત્રાયતે ઇતિ પુત્રઃ, એટલે કે જે નરકમાંથી બચાવે છે તે પુત્ર છે. શ્રાદ્ધ કરવાથી જ પુત્ર જીવનમાં પિતૃઓના ઋણમાંથી મુક્ત થઈ શકે છે. આજકાલ જે લોકો પૂર્વજો કોણ છે અને ક્યાં છે એવી શંકા મગજમાં રાખીને શ્રાદ્ધ નથી કરતા, તેમની આ શંકાનું નિવારણ કરતા ઋષિ માર્કંડેયે કહ્યું છે કે પિતૃઓ પોતાના સૂક્ષ્મ સ્વરૂપમાં શ્રાદ્ધ તિથિએ પોતાના સંતાનના ઘરના દ્વારે સૂર્યોદયના સમયથી જ આવીને બેસી જાય છે, એવી આશાએ કે તેમના પુત્ર પૌત્ર ભોજનથી તેમને તૃપ્ત કરી દેશે. પરંતુ સૂર્યાસ્ત થવા આવે ત્યાં સુધી પિતૃઓને જ્યારે ભોજન પ્રાપ્ત નથી થતું તો તેઓ નિરાશ અને ક્રોધિત થઈને પોતાના પિતૃલોકમાં પાછા જતા રહે છે. શાસ્ત્રોમાં શ્રાદ્ધની અનિવાર્યતા બતાવવામાં આવી છે. ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન ઊભો થાય છે કે શ્રાદ્ધમાં કાગડા, કૂતરા અને ગાયને ભોજન શા માટે આપવામાં આવે છે? તો જણાવી દઈએ કે તેમને યમનું પ્રતીક માનવામાં આવે છે. ગાયને વૈતરણી પાર કરનારી કહેવાય છે. કાગડાને ભવિષ્યવક્તા અને કૂતરાને દુષ્ટતાની નિશાની માનવામાં આવે છે. તેથી શ્રાદ્ધ દરમિયાન તેમને ભોજન આપવામાં આવે છે. આપણા પૂર્વજો મૃત્યુ પછી કયા જીવનમાં ગયા છે તે આપણે જાણતા નથી. તેથી ગાય, કૂતરા અને કાગડાઓને પ્રતિકાત્મક રીતે ખોરાક આપવામાં આવે છે. આવો હવે એ જાણીએ કે શ્રાદ્ધ કેવી રીતે કરવું. તો સૌ પ્રથમ યમના પ્રતીક ગણાતા કાગડા, કૂતરા અને ગાયના ભાગ અલગ કાઢો. તેમાં તમામ ભોજનની કેટલીક વસ્તુઓને મૂકો. પછી એક વાસણમાં દૂધ, પાણી, તલ અને ફૂલ લો. કુશ અને કાળા તલ સાથે ત્રણ વખત તર્પણ ચડાવો. ઓમ પિતૃદેવતાભ્યો નમઃ નો જાપ કરતા રહો. તમારી ઈચ્છા પ્રમાણે વસ્ત્ર વગેરે પિતૃઓના નિમિત્તે કાઢી રાખીને દાન કરો.
આ સિવાય જે લોકો દૂરના વિસ્તારોમાં રહેતા હોય અને તેમની પાસે શ્રાદ્ધની સામગ્રી ઉપલબ્ધ ન હોય અથવા તો તર્પણ ચડાવવાની વ્યવસ્થા ન હોય, તો તેઓ એક સરળ ઉપાય દ્વારા પૂર્વજોને તૃપ્ત કરી શકે છે. તેના માટે દક્ષિણ તરફ મુખ કરીને ઊભા રહો. તમારા જમણા હાથના અંગૂઠાને પૃથ્વી તરફ કરો. અગિયાર વાર ઓમ તસ્મૈ સ્વધા નમઃ નો જાપ કરો. આ તમારા પૂર્વજોને તમારી શ્રદ્ધાંજલિ હશે. મિત્રો, પિતૃપક્ષ દરમિયાન કેટલાક કાર્યો કરવાની મનાઈ છે, તો આવો જાણી લઈએ કે પિતૃપક્ષમાં શું ન કરવું જોઈએ. પિતૃપક્ષ પિતૃઓને યાદ કરવાનો સમય હોય છે, તેથી આ સમયગાળા દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવું જોઈએ નહીં. પિતૃપક્ષ દરમિયાન લગ્ન, મુંડન, સગાઈ અને ગૃહપ્રવેશ જેવા શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. આવું કરવાથી પિતૃઓ ગુસ્સે થાય છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને તર્પણ અને શ્રાદ્ધ સૂર્યપ્રકાશમાં જ કરવું જોઈએ. ભૂલથી પણ સૂર્યાસ્ત પછી શ્રાદ્ધ વિધિ ન કરો, તેનું કોઈ પરિણામ નહીં મળે. પૂર્વજો સૂર્યના પ્રકાશમાં જ પૃથ્વી પર આવે છે અને ખોરાક અને પાણી ગ્રહણ કરે છે. ધ્યાન રહે કે પિતૃપક્ષ દરમિયાન કોઈ નવો ધંધો, નવી નોકરી, નવું કામ શરૂ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે તેનાથી જીવનમાં સંઘર્ષ વધે છે, કાર્યમાં સફળતા મળવાની શક્યતા ઓછી રહે છે. આ સમયગાળા દરમિયાન ઘરનું બાંધકામ, નવા મકાનમાં સ્થળાંતર અથવા ભાડાના મકાનમાં કળશ સ્થાપિત કરવાનું કામ પણ ન કરો. પિતૃપક્ષ દરમિયાન લોખંડ, ચામડાની વસ્તુઓ, જૂના કપડાં, કાળા કપડાં, વાસી ખોરાક, તેલ વગેરેનું દાન કરવું જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે આનાથી પિતૃઓ નારાજ થાય છે. પિતૃપક્ષ દરમિયાન માંસાહારી ખોરાક, લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ. જે લોકો તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરે છે તેઓએ આ સોળ દિવસોમાં શારીરિક સંબંધ ન રાખવો જોઈએ. આનાથી પિતૃપૂજાનું પરિણામ નથી મળતું. હકીકતમાં હિન્દુએ તો આજીવન માંસાહારથી સંપૂર્ણપણે દૂર રહેવું જોઈએ. આવો હવે પિતૃપક્ષ દરમિયાન કરી શકાય એવા કેટલાક ઉપાયો વિશે જાણી લઈએ. પિતૃપક્ષમાં દરરોજ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવો, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં દક્ષિણ દિશાને યમની દિશા માનવામાં આવે છે. આ ઉપરાંત તેને પૂર્વજોની દિશા પણ માનવામાં આવે છે. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ વરસાવે છે. પૂર્વજોના આશીર્વાદથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી, તેમજ ઘરના લોકો ઘણી પ્રગતિ કરે છે અને જીવનમાં ઘણી સફળતા મેળવે છે. પણ એક વાત હંમેશા યાદ રાખવી કે અન્ય દિવસોમાં આ ભૂલ ન કરવી. પિતૃપક્ષ દરમિયાન જ દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાથી પૂર્વજો પ્રસન્ન થાય છે.
પરંતુ સામાન્ય દિવસોમાં દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવાની ભૂલ ન કરવી, કારણ કે આ યમની દિશા છે. આવું કરવાથી પરિવારને પરેશાની થઈ શકે છે. આ સિવાય પિતૃપક્ષમાં રોજ પીપળાના ઝાડ નીચે દીવો કરવો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે પીપળાના ઝાડ પર દેવી દેવતાઓની સાથે પૂર્વજો પણ નિવાસ કરે છે. જો પિતૃપક્ષ દરમિયાન તમે પીપળાના ઝાડને પાણી પીવડાવો અને દરરોજ ઘીનો દીવો કરો તો તમને તેમના આશીર્વાદ મળશે. આ ઉપરાંત આ ઉપાય પિતૃદોષથી પણ રાહત આપે છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.